નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રામનવમીના દિવસે પુરુષોત્તમ ભગવાન શ્રીરામના જન્મોત્સવનો હર્ષોલ્લાસ સાથે રામ ભક્તોએ પાદરામાં ઉજવણી કરી હતી. ત્યારે પાદરામાં હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજીની સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પાદરા શહેરના તમામ ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અજયસિંહ, સંજય પટેલ, ચેતન પટેલ, પૂર્વ ધારાસભ્ય દિનુમામા તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા હાજર રહ્યા હતા.
રામનવમીના પવિત્ર દિવસે હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજી કી સવારીની ભવ્ય શોભાયાત્રા પાદરા નગરમાં કરવામાં આવી છે. આજે સમગ્ર પાદરા જાણે અયોધ્યા હોય એમ સૌ કોઈ આ યાત્રામાં ભાગ લઈ રહ્યા છે અને અયોધ્યાની જેમ જ પાદરાને આજે સજાવવામાં આવ્યું છે. અને હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજી કી સવારીમાં પાદરા નગર તાલુકાના સૌ ભક્તો ઉમટી પડ્યા છે અને આજે હર્ષોલ્લાસ સાથે, શ્રી રામના જયઘોષ સાથે આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર.
હિન્દુ એકતા સંગઠન દ્વારા ચોથા સતત 4 વર્ષથી રામજી કી સવારી રામનવમીના દિવસે કાઢવામાં આવે છે. સમગ્ર પાદરા તાલુકો અને પાદરા તાલુકાના સૌ ધર્મ પ્રેમી આગેવાનો અને જનતા બહુ હર્ષ ઉલ્લાસ સાથે આ યાત્રા
જય સિયારામ, હર હર મહાદેવ. આજ રોજ હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળી છે પાદરા નગરમાં. અને પાદરા નગરમાં નીકળી હોય ત્યારે અમારા ગણેશ મંડળો ઠેર ઠેર સેવા કરી રહ્યા છે અને આજે પાદરા તાલુકા અને પાદરા નગરની ધર્મપ્રેમી જનતાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં રામ ભક્તો પધારેલા છે અને વિવિધ જગ્યાએ આ શોભાયાત્રાનું સ્વાગત અને આરતીનું આયોજન કરવામાં આવેલું છે.